First પર જ્યારે જ્યારે વાગે છે બઝર ત્યારે ત્યારે આવે છે ચૂંટણીલક્ષી મહત્વના ખબર. સાબરકાંઠા લોકસભા ઉમેદવાર માટે ભાજપમાં મળાગાંઠ યથાવત રહેવા પામી છે. ડેમેજ કંટ્રોલ મામલે રાજ્યના મુખ્યમંત્રી હવે ખુદ મેદાનમાં ઉતર્યા છે. અરવલ્લી અને સાબરકાંઠાના નેતાઓને ગાંધીનગરનું તેડું, ક્લસ્ટર પ્રભારી અને સંગઠનના હોદ્દેદારો સાથે મહત્વપૂર્ણ બેઠક મળી રહી છે. પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. અરવલ્લી, સાબરકાંઠાના ધારાસભ્યો, પ્રમુખ, મહામંત્રીઓ પણ આ બેઠકમાં હાજર. સાબરકાંઠા મહામંત્રી વિજય પંડ્યા, પ્રમુખ કનુભાઈ પટેલ પણ ઉપસ્થિત, તો ક્લસ્ટર પ્રભારી બાબુભાઈ જેબલિયા, સાંસદ દીપસિંહ રાઠોડ પણ આ બેઠકનો હિસ્સો બન્યા છે. તો આજ સમગ્ર મામલે વધુ અપડેટ સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, મહત્વપૂર્ણ બેઠક ચાલી રહી છે, સાબરકાંઠા બેઠકને લઈને મળાગાંઠ યથાવત, શું અપડેટ મળી રહ્યા છે?
જાગૃતિ, છેલ્લા એક કલાકથી મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે આ બેઠક જે છે તે મળી છે અને આ બેઠકની અંદર સાબરકાંઠાના ઉમેદવારને લઈને જે વિવાદ થઈ રહ્યો છે તે વિવાદ અંગે ચર્ચા જે છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ પણ આ બેઠકની અધ્યક્ષતા કરી રહ્યા છે અને તેમની વચ્ચે સાબરકાંઠા, અરવલ્લીના તમામ ભાજપના હોદ્દેદારોને પણ આ બેઠકની અંદર હાજર રહેવા માટેનું નિમંત્રણ હતું અને તેઓ પણ અહીં પહોંચ્યા છે. ક્લસ્ટર પ્રભારી બાબુ જેબલિયા, સાંસદ દીપસિંહ રાઠોડ, રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, ધારાસભ્ય વીડી ઝાલા અને પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલ સહિત મહામંત્રી રજની પટેલ પણ આ બેઠકની અંદર છે અને તમામ લોકો એ સમજાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે કે જે પ્રકારનો વિવાદ થઈ રહ્યો છે તે વિવાદનો અંત આવે અને જે ડેમેજ કંટ્રોલની સ્થિતિ કરી શકાય તે કરવા માટેના તમામ પ્રયાસો જે છે તે થઈ રહ્યા છે. સંભવિત રીતે આજની બેઠકની અંદર વિવાદને પૂરી રીતે શાંત પાડવાનો તમામ પ્રયાસ જે છે તે કરવામાં આવશે.
જી, આભાર નિકુંજ, આપની પાસેથી અપડેટ્સ મેળવતા રહીશું. તો સાબરકાંઠામાં ભાજપના લોકસભા ઉમેદવારને લઈને જે પ્રકારનો વિરોધનો વંટોળ ઉઠવા પામ્યો છે તેને લઈને વધુ જાણકારી સાથે જોડાઈ ચૂક્યા છે ગુજરાત ફર્સ્ટના ઇલેક્શન વોર રૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ. ધર્મેશ, ગઈકાલથી બેઠકોનો દોર, બીજી બાજુ સાબરકાંઠા બેઠકને લઈને સમર્થકો દ્વારા વિરોધ થઈ રહ્યો છે. હવે ખુદ મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ પણ આવી ચૂક્યા છે મેદાનમાં. શું ભાજપ ડેમેજ કંટ્રોલને શાંત કરવામાં સફળ સાબિત થશે કે પછી વિવાદનો અંત કેવી રીતે?
જાગૃતિ, મહત્વનું કહી શકાય કે જે સાબરકાંઠામાં ઉમેદવારમાં ભાજપનું જે કોકડું ગૂંચવાયેલું છે એના ડેમેજ કંટ્રોલ માટે માત્ર આજ નહીં, પેલા 2 દિવસો પણ મહેનત કરવામાં આવી છે. અગાઉ રમણભાઈ વોરાએ જે બેઠક કરવામાં આવી હતી, ત્યારબાદ ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને મોકલવામાં આવ્યા હતા. 3થી 4 કલાકની બેઠક પછી પણ કોઈ અસંતોષની આગ ઠરે એવું ન લાગતા જે ભીખાજી ઠાકોરની ટિકિટ રદ કરીને શોભનાબેન બારૈયાને આપવામાં આવી છે. એમાં સૌથી મોટો મુદ્દો એ છે કે કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્ર બારિયાના પત્નીને એકાએક કેમ ટિકિટ આપી, આનો એક વિરોધ અત્યારે વધ્યો છે. એને કારણે આજે સમગ્ર મામલો ગાંધીનગરમાં સીએમ હાઉસમાં પહોંચ્યો છે. ખુદ મુખ્યમંત્રીએ આખું જે છે ડેમેજ કંટ્રોલ હાથમાં લીધું છે. પ્રદેશ અધ્યક્ષ CR Patil સહિત તમામ ભાજપના જે કહી શકાય દિગ્ગજો, સાબરકાંઠાના કહી શકાય, પ્રભારી કહી શકાય, ક્લસ્ટર પ્રભારી છે બાહુભાઈ જેબલિયા સહિત પહોંચ્યા છે. મોટી વાત એ છે કે આ ઉકેલ લાવવો પડે એવી સ્થિતિ છે, કારણ કે સાબરકાંઠામાં દરરોજ નવા નવા જે સમર્થકો છે ભીખાજીના, ભલે ભીખાજી કહેતા હોય કે મેં તો ના પાડી છે, પણ દરેક વિસ્તારોમાં, પછી ભિલોડા હોય, અરવલ્લીના મેઘરજ હોય, હિંમતનગર પ્રોપર હોય, આ તમામમાં બંને જિલ્લાઓમાં અસર કરતા હોય, ભાજપને જે લીડ અને હેટ્રિકની જે લક્ષ્યાંક છે એમાં અસર કરતા હોય. તેથી સમગ્ર મામલો આજે જ્યારે ગાંધીનગરમાં પહોંચ્યો ત્યારે ગંભીરતા બાબત એ છે કે ભાજપ અત્યારે મંથન કરી રહ્યું છે કે આને માટે શું કરવું જરૂરી છે. ઉમેદવાર બદલાવાની બીજી પ્રક્રિયામાં પણ ભાજપને જોવે એવી સફળતા નથી મળી જાગૃતિ, અને એટલે જ અત્યારે આ કવાયત હાથ ધરાઈ છે. કાલે 4 થી 5 કલાક ગૃહ રાજ્યમંત્રી જિલ્લા પંચાયતના પ્રમુખને ઘેરે જે બેઠકો કરી એમાં પણ ઉકેલ નથી આવ્યો એ વાત હકીકત છે. અથવા ગૃહ રાજ્યમંત્રીએ જે રિપોર્ટ આપ્યો છે એ કદાચ ગંભીર હોઈ શકે અને કદાચ ઉમેદવારવાળો પણ હોઈ શકે કે કદાચ ફરી એકવાર આ કવાયત કરવી પડે. જેથી આજે સમગ્ર મામલો ભૂપેન્દ્રભાઈ પટેલે સંભાળ્યો છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil પણ પહોંચ્યા છે, રજની પટેલ મહામંત્રી છે, આ તમામ લોકો પહોંચ્યા છે. એનો મતલબ એમ છે કે દીપસિંહ રાઠોડ જે વર્તમાન સાંસદ જેની ટિકિટ કાપવાની કપાઈ છે એવું જ માની લ્યો, તેમ છતાં તેઓ હાજર છે. આ તમામ વસ્તુ જોતા એવું લાગે છે કે હવે એક સૂર છે કે સાબરકાંઠાનું આજે કોકડું ઉકેલાય, મળાગાંઠ ઉકેલાય, કારણ કે 4 એપ્રિલથી તો પ્રચાર કાર્યની શરૂઆત છે, તમામ લોકોની સભાઓનો એક શેડ્યુલ જાહેર થયા છે. આવા સંજોગોમાં સાબરકાંઠાના અસંતોષની આગ ખાસ કરીને ભાજપના ઉમેદવાર માટેની એક અત્યારે કસોટી છે, અગ્નિ પરીક્ષા છે, એમાંથી આજે પાર ઉતરાય છે કે કેમ એ જોવાનું રહેશે.
જી જી ધર્મેશ, અન્ય વિગતો ઉપર આપની પાસેથી વધુ વિગતો મેળવીશું, પરંતુ હાલ આપ જોડાયેલા રહેશો. સાબરકાંઠાની આપણે વાત કરીએ કે જ્યાં હવે સીએમ નિવાસ સ્થાને બેઠકોનો દોર ચાલી રહ્યો છે, પરંતુ ન માત્ર સાબરકાંઠા, આવો જ વિવાદ ઉમેદવારને લઈને જુનાગઢમાં ચાલી રહ્યો છે, વડોદરામાં પણ ચાલી રહ્યો છે. અતુલ જગ આપઘાત કેસને લઈને રાજેશ ચુડાસમાનો સખત વિરોધ થઈ રહ્યો છે. ત્યાં બીજી બાજુ વડોદરામાં સાંસદ રંજનબેન ભટ્ટે જ્યારે અનિચ્છા દર્શાવી અને ત્યારબાદ ડોક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપવામાં આવી છે, તેને લઈને પણ વડોદરામાં વિરોધનો વંટોળ ફૂંકવા પામ્યો છે. એટલે કહી શકાય કે આ ત્રણે ત્રણ જગ્યા ઉપર ઉમેદવારને લઈને બળાપો ઠાલવવામાં આવી રહ્યો છે. વધુ એક વખત વાગી ચૂક્યું છે બઝર, એટલે કે મળી રહ્યા છે ચૂંટણી લક્ષી મહત્વના ખબર સૌથી પહેલા Gujarat First પર. લોકસભા ચૂંટણી લગતા આ મહત્વના સમાચાર છે. ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકનું નિવેદન પણ આવી રહ્યું છે સામે. ગુજરાતમાં બાકીના ઉમેદવારોની 2-4 દિવસમાં જાહેરાત કરી દેવાશે. 7 બેઠક પર કોંગ્રેસે હજુ સુધી ઉમેદવારની જાહેરાત નથી કર્યા અને તેની સાથોસાથ વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાવાની છે, ત્યારે 5 બેઠકના ઉમેદવારના નામની જાહેરાત પણ બાકી છે. કોંગ્રેસની કેટલીક બેઠકમાં સામાજિક સમીકરણ મુદ્દે પેચ ફસાયો હોવાની વિગતો મળી રહી છે, જેના કારણે જ ઉમેદવારોની જાહેરાત કરવામાં કોંગ્રેસ હજુ પણ મોડું છે.
देखिए, आप जानते हो कि इससे पहले तो कांग्रेस जब चुनाव में पर्चा भरने का समय शुरू होता था तब हम हमारे प्रत्याशियों का ऐलान करते थे। हमने समय से पहले कई सारे प्रत्याशियों का ऐलान कर दिया। अगले 2-4 दिन में बाकी भी अनाउंस हो जाएंगे।
સમગ્ર મામલે ઇલેક્શન વોર રૂમમાં જઈશું, અમારા એસોસિએટ એડિટર જોડાયેલા છે ધર્મેશ. ધર્મેશ, જ્યાં લોકસભા ચૂંટણી માટે 7 ઉમેદવાર માટે કોંગ્રેસ મથામણ કરી રહી છે, વિધાનસભાની ચૂંટણી માટેના 5 ઉમેદવારની જાહેરાત પણ બાકી છે, ક્યારે થઈ શકે છે જાહેરાત?
જાગૃતિ, કેટલાય દિવસથી રાજકીય જગતમાં જે કોંગ્રેસની 7 બેઠકો લોકસભાની અને 5 વિધાનસભાની પેટા ચૂંટણીની, એના માટેના ઉમેદવારની લોકો રાહ જોઈ રહ્યા છે. દરરોજ અલગ અલગ નામો આવે છે, લોબિંગ શરૂ થાય છે, જ્ઞાતિવાદ સમીકરણને હિસાબે લોબિંગો શરૂ થાય છે. પરંતુ આજે જ્યારે પ્રભારી ગુજરાત પ્રદેશના જે પ્રભારી છે મુકુલ વાસનિક આવ્યા અને સીધું જ એમણે જે નિવેદન આપ્યું છે એ બહુ મોટું છે કે હજુ 2-4 દિવસ લાગશે. ભૂતકાળમાં તો જ્યારે ફોર્મ ભરાવાના હોય ત્યારે નામ અપાતા, પણ અમે વહેલા નામ આપી દીધા ને હજી આજે 7 નામો બાકી છે અને વિધાનસભાની પેટા ચૂંટણીના નામો બાકી છે, એ અમે 2-4 દિવસમાં કરશું. એનો મતલબ એમ છે કે મુકુલ વાસનિક આજે ગુજરાત સમગ્ર દિવસ દરમિયાન પ્રદેશ ભવન ખાતે અલગ અલગ જે બેઠકોના નામ બાકી છે એના લોબિંગ માટે જે લોકો અગ્રણીઓ છે, જેના નામ ચાલે છે, એમના સમર્થકોને મળશે, પ્રદેશના હોદ્દેદારોને મળશે. કારણ કે સૌથી મહત્વની સૌરાષ્ટ્રની 3 બેઠકો છે, જુનાગઢ છે, રાજકોટ છે અને સુરેન્દ્રનગર છે. હા, રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા સામે જે વિરોધ વ્યક્ત થઈ રહ્યો છે ત્યારે ઇતર સમાજમાંથી કોને મૂકવો એ પણ એક અત્યારે એક પાટીદાર કે ઇતર સમાજ, કોળી સમાજ કે અન્ય, આ તમામ પેચ ફસાયેલો છે કોંગ્રેસનો. ત્યારે અત્યારે આ જે મંથનનો વિષય કોંગ્રેસ માટે પણ છે ને અત્યારે મુકુલ વાસનિકે જે સૂચિતાર્થ કર્યું છે એ બતાડે છે કે હજી 2-4 દિવસ આ બેઠકો માટે લાગશે. અને એનું કારણ એ છે કે પોતે પણ આજે અભ્યાસ કરવા આવ્યા છે, દરેક ઉમેદવાર અને સમર્થકોને સાંભળશે, જે દાવેદારો છે એની અટકળો અને એના જે જીતવાના જે લક્ષ્યાંકો છે એને જોઈને આ ઉમેદવારી ઉતારે એવું અત્યારે લાગી રહ્યું છે. જી.
જી જી ધર્મેશ, આપની પાસે હું આવીશ, પરંતુ હાલ આપ જોડાયેલા રહીશો. વધુ એક વખત બઝર વાગી ચૂક્યો છે. જ્યારે જ્યારે વાગે છે બઝર ત્યારે ત્યારે ગુજરાત ફર્સ્ટના દર્શકો પણ સમજી ગયા છે કે મહત્વના ખબર આવી રહ્યા છે. સૌથી પહેલા Gujarat First પર ગુજરાતમાં લોકસભા ચૂંટણી પૂર્વે મોટી ઉથલપાથલ સર્જાઈ રહી છે. રૂપાલાના નિવેદન વિવાદમાં હવે કોંગ્રેસે પણ કૂદકો માર્યો છે. કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક કે જેઓ ગુજરાત મુલાકાત પર છે, તેઓએ ગુજરાતમાં પગરણ માંડતાની સાથે જ ભાજપ પર સાધ્યું છે નિશાન. આનો જવાબ તો જનતા આપશે, આ નિવેદન છે મુકુલ વાસનિકનું અને કહ્યું કે આવા બે જવાબદાર લોકો મોટા પદ પર છે તેનું છે દુઃખ.
जवाब तो जनता अपनी अदालत में कर ही देंगी, लेकिन ये दुर्भाग्यपूर्ण है कि इस तरह से ऐसे गैर जिम्मेदारान बयान देने वाले लोग महत्वपूर्ण पदों पर बैठे हुए हैं, हम आज देखते हैं।
જઈએ સીધા જ ઇલેક્શન વોર રૂમમાં સંવાદદાતા ધર્મેશ પાસે. ધર્મેશ, એક તરફ ક્ષત્રિય સમાજનો રોષ તો છે, પરંતુ હવે કોંગ્રેસે પણ માંજા મૂકી છે અને કોંગ્રેસ પણ કૂદી આવ્યું છે રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું તેના વિવાદમાં.
જાગૃતિ, સૌથી મોટા ગુજરાતના રાજકારણમાં સમાચાર કહી શકાય, સૌથી મોટા રાજકારણના સમાચાર એ થઈ શકાય કે પુરુષોત્તમ રૂપાલાનું ક્ષત્રિય સમાજના નિવેદન લઈને કોંગ્રેસ પહેલી વાર બહાર આવ્યું છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો રાજકીય રંગ છે ત્યારે મુકુલ વાસનિકે આ નિવેદનને બે જવાબદારી ભર્યું ગણાવ્યું છે અને નિવેદનને દુઃખદ ગણાવી અને બે જવાબદાર લોકો આવા પદ ઉપર છે એવો કહી અને નિશાન તાક્યું છે પુરુષોત્તમ રૂપાલા અને ભાજપ ઉપર. મહત્વની વાત એ છે કે મુકુલ વાસનિક આજે ગુજરાતની મુલાકાતે છે અને પુરુષોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ અને કરણી સેના દ્વારા વિરોધ જ્યારે વ્યક્ત કરવામાં આવ્યો છે, ઉમેદવાર બદલાવાની માંગ કરી રહ્યા છે, ગોંડલનું સમાધાન પણ અમને મંજૂર નથી એવી એક ક્ષત્રિય સમાજમાં જ રજૂઆત થઈ રહી છે. ત્યારે કોંગ્રેસ પહેલીવાર જે રીતે કે પ્રભારીના દોર ઉપર રાષ્ટ્રીય નેતાએ આજે જાહેર કર્યું છે કે આ નિવેદન દુઃખદ છે અને બે જવાબદાર લોકો આવા પદ ઉપર બેઠા છે એવું કહીને જે નિશાન તાક્યું છે પુરુષોત્તમ રૂપાલા ઉપર, ભાજપ ઉપર, અને એને કારણે રાજકીય રંગ પણ આવશે. પણ મુકુલ વાસનિક અમદાવાદની ધરતી ઉપર એરપોર્ટ પરથી ઉતરતા જ તેમણે જે નિવેદન કર્યું છે પુરુષોત્તમ રૂપાલા ઉપર, જાગૃતિ, એ બહુ સૂચક છે. બે જવાબદાર લોકો પદ ઉપર બન્યા છે અને આવું નિવેદન દુઃખદ કહેવાય. આ સીધું જ રૂપાલા સામેનો નિશાન તાક્યું છે કોંગ્રેસે અને રાજકારણની જો અત્યારે ગરમાવો છે એમાં ખાસ કરીને કોંગ્રેસે આજે સીધું નિશાન ક્ષત્રિય સમાજના નિવેદનને પુરુષોત્તમ રૂપાલા ઉપર તાક્યું છે.
જી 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 તમામ મુદ્દે સવિસ્તૃત જાણકારી આપવા બદલ ધર્મેશ આપનો આભાર.
જી.
તો એક બાદ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે Gujarat First પાસે અને Gujarat First સૌથી પહેલા આપની સમક્ષ મૂકી રહ્યું છે. ફરી વાગ્યું છે બઝર, આવી રહ્યા છે મહત્વના ખબર. પરસોત્તમ રૂપાલાની માફી બાદ પણ હવે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત રહેવા પામ્યો છે. કરણી સેનાના અધ્યક્ષ છે રાજ શેખાવત કે જેઓએ ભાજપમાંથી આપી દીધું છે પોતાનું રાજીનામું. તેઓએ કહ્યું કે ભાજપ હાઈકમાન્ડ દ્વારા હજુ સુધી કોઈ નક્કર પગલાં ભરવામાં નથી આવ્યા. આજ પછી ક્યારેય ભાજપના કોઈ પણ પદ પર સ્થાપિત નહીં રહું. રૂપાલાજીએ જે નિવેદન કર્યું છે તે ક્યારેય સહન કરી લેવાય તેવું નથી.
आखिर क्यों मैं डॉक्टर राज शेखावत भाजपा से जुड़ा रहूं? मैंने भाजपा में प्राथमिक सदस्यता ली थी gujarat चुनाव से पहले। उस वक्त भी मेरा जो ध्येय था वो समाज हित था, सनातन धर्म का हित था और समाज की वजह से ही मुझे भारतीय जनता पार्टी ने स्थान प्रदान किया। और आज भारतीय जनता पार्टी के द्वारा संपूर्ण भारतवर्ष में जो घोर उपेक्षा क्षत्रिय समाज की लोकसभा के टिकट के बंटवारे को लेकर की गई है, उसको देखते हुए तो बिल्कुल मुझे भाजपा से इस्तीफा दे ही देना चाहिए। और तो।
તો ફરી એક વખત બઝર વાગી ચૂક્યું છે, એટલે સમજી લો કે મહત્વના ખબર ચૂંટણીલક્ષી આવી રહ્યા છે. સૌથી પહેલા Gujarat First પર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનનો જે મામલો છે એ વધુ ને વધુ હવે તૂલ પકડી રહ્યો છે, ગરમાવો રાજકારણમાં આવી રહ્યો છે. ગાંધીનગર ક્ષત્રિય સમાજની વાડીમાં મહત્વપૂર્ણ એવી સમાજની બેઠક, રૂપાલાના નિવેદનને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. રાજકોટ બેઠક પર રૂપાલાની ભાજપ ટિકિટ રદ કરે તેવી માંગ સાથે રાજપૂત કરણી સમાજ હોય કે ક્ષત્રિય સમાજ હોય તેમાં વિરોધ યથાવત છે, આક્રોશ યથાવત.
લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈને મામલો શાંત પડવાનું નામ નથી લેતું. આજે ગાંધીનગરના સેક્ટર 12 ખાતે ક્ષત્રિય સમાજની વાડી ખાતે આ કાર્યકર્તાઓ અને ક્ષત્રિય સમાજના નેતાઓ જે છે તે ભેગા થયા છે અને માંગ કરી રહ્યા છે કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે.
સમગ્ર દેશમાં અને રાજ્યમાં જોર ત્યારે રાજપૂત સમાજની અને અન્ય સમાજની મહિલાઓની એટલી માંગ છે કે પરસોત્તમ રૂપાલા ઉપર આચારસંહિતા ભંગની ફરિયાદ થવી જોઈએ, એમના ઉપર એક્શન લેવી જોઈએ, એમને જેલમાં મેકવા જોઈએ.
ગઈકાલે મિટિંગ મળી, એમના તરફથી એ કહેવાય રહ્યું છે કે મામલો શાંત પડી ગયો છે, મામલાનો ઉકેલ આવી ગયો છે. આજે આપ ક્ષત્રિય સમાજના લોકો ભેગા થયા છો ગાંધીનગરમાં, શું મામલો અને શું આપની માંગ?
ગઈકાલે મિટિંગ થઈ તો ભારતીય જનતા પાર્ટીની થઈ છે, રાજપૂત સમાજની નહીં થઈ.
એટલું પૂરતું નથી, પરંતુ નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ રૂપાલા સાહેબની ટિકિટ કાપી નાખે તો જ ફાયદો થશે, નહીં તો આગામી ચૂંટણીમાં સમગ્ર ભારતમાં અને રાજ્યમાં અમદાવાદની 2 સીટો, અમિતભાઈ શાહની સીટો અને 26 સીટમાં ભારતીય જનતા પાર્ટીએ હારનો સામનો કરવો પડે છે એવું ચિત્ર દેખાય છે.
ખાલી જયરાજસિંહભાઈ પરમાર એકલા જ હતા, અમારા જયરાજસિંહ જાડેજા એકલા જ હતા, બીજા કોઈ દરબારો નહોતા. અને જાહેરમાં એ માફી માગી તો જ માફી કહેવાય. એમને એમનું અભિમાન બતાવ્યું છે કે હું મારું મંતવ્ય કોઈ દિવસ પાછું ખેંચતો નથી. હું કોઈ દિવસ મારું રૂપાલા એવું કીધું છે કે હું કોઈ દાડો માફી માગતો નથી. એટલે એમનું જે અહમ છે એ અમારું માંગ એવી છે કે ભારતીય જનતા પાર્ટી બધા રાજપૂતોને હાચવવા હોય તો ઓની ટિકિટ રદ કરો રૂપાલાની.
અચ્છા, ગઈકાલની મિટિંગને આપ સ્વીકારતા નથી, માનતા નથી જે ઉકેલ?
અમારું ગઈકાલની જે મિટિંગ હતી એ માત્ર પક્ષો સાથે જોડાયેલા લોકોની મિટિંગ હતી. અમારું સમગ્ર ભારતના માત્ર ક્ષત્રિયો નહીં, 120 કરોડ મહિલાઓ ઉપર જે અભદ્ર ટિપ્પણ કે અંગ્રેજો સાથે રોટી બેટી, આ શબ્દ ઉપર સરકારે સુઓ મોટો કરવો જોઈએ, રાષ્ટ્રપતિએ સુઓ મોટો કરવો જોઈએ, રાજ્યપાલે સુઓ મોટો કરવો જોઈએ અને બિન જામીન પત્ર વોરંટ કાઢી એમના પર ગુનો બને. એટલું પૂરતું નથી, નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ વારંવાર કહેતા હોય છે કે મારી બહેન બેટીને કંઈ પણ તકલીફ પડે તો મને ટપાલ લખજો. તો અમિતભાઈ શાહના અને નરેન્દ્રભાઈ મોદીના ખાસ આદમી બુદ્ધિજીવી રૂપાલાજી જ્યાં બોલ્યા છે તો નરેન્દ્રભાઈ મોદીએ રૂપાલાજીને કહેવું પડે કે હવે તમે બેસી જાઓ, એમની ટિકિટ કાપી નાખવી જોઈએ, નહીં તો સમગ્ર દેશમાં અને રાજ્યમાં અમે કોઈ પક્ષના વિરોધી નથી, પરંતુ અમે માનવ અધિકાર સાથે જોડાયેલા છીએ. કોઈ પણ માનવીનું અભદ્ર શબ્દથી જે એના ઉપર જે આક્ષેપ થાય એ તો હરગીઝ ન કહેવાય. હ્યુમન રાઇટ, માનવ અધિકારનો તો ભંગ કર્યો છે, પણ સમગ્ર વિશ્વની મહિલાઓનો, જ્ઞાતિનો, જાતિનો એમને જે વિરોધ કર્યો છે. ભારતીય સંવિધાનમાં લખ્યું છે કે કોઈ પણ મત ક્ષેત્રનો ઉમેદવાર એના મત વિસ્તારની સમસ્યા ઉજાગર કરે, એનો હલ કરે. પરસોત્તમભાઈ રૂપારે કેદી વાલ્મીકી સમાજોને કાયમી કરવા માટે સંસદમાં બોલ્યા. આત્મહત્યા કરેલા ખેડૂતની પત્નીઓને વળતર આપવા માટે રૂપાલા સાહેબ કેદી બોલ્યા. મગફળીના 3000, કપાસના 3000, રૂપાલા સાહેબ એ કહેવું પડે. રાજકોટનો પાણીનો પ્રશ્ન છે, તો એ જે મત વિસ્તારના પ્રશ્નો છે એને ડાયવર્ટ કરી અને જે માત્ર ક્ષત્રિય સમાજ ઉપર હાવ થવા, એમને બદનામ કરવા અને મહિલા ઉપર ખરાબ બોલ્યા છે, એને સમગ્ર વિશ્વની માનવતાવાદી જનતા એને માફ નહીં કરે. તો કહેવી છે કે આજે ને આજે મિટિંગ બોલાવે અને અમિતભાઈ શાહ તાત્કાલિક અસરથી મદદ કરે, નકર અમિતભાઈ શાહને પણ 5-6 લાખ વોટ ઓછા મળશે એવું મને દેખાય છે.
ક્ષત્રિય સમાજના લોકો આજે ગાંધીનગર ખાતે એકઠા થયા છે અને તેમની માંગ છે કે ગઈકાલે જે મીટિંગ મળી હતી ને તેમાં જે સમાધાન કહેવાય રહ્યું છે તે સમાધાન તેમને સ્વીકાર્ય નથી અને તેને લઈને આજે તેઓ ગાંધીનગર કલેક્ટરને આવેદનપત્ર પણ આપવા જઈ રહ્યા છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.
તો વધુ એક વખત બઝર વાગી ચૂક્યું છે એટલે સમજી લો કે મહત્વના ખબર આવી રહ્યા છે. ચૂંટણી સંબંધિત મહત્વના આ સમાચાર છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. એક તરફ રોષ યથાવત છે, બીજી બાજુ માફી તેઓએ માંગી લીધી છે. તેમ છતાં પણ ગોંડલની બેઠક બાદ હવે પદ્મિની બા વાળાનું નિવેદન પણ સામે આવ્યું છે. રાજપૂત નહીં પરંતુ કોઈ પણ સમાજ વિશે આવું નિવેદન આપવું ન જોઈએ. રૂપાલા સામે અનેક જગ્યાઓ ઉપર માનહાનિના કેસ થયા છે. રૂપાલા 5 નહીં પરંતુ 500 વખત માફી માંગશે તો પણ તે માફી અમને મંજૂર નથી. આ નિવેદન આપવામાં આવ્યું છે પદ્મિની બા વાળા તરફથી. તેઓએ કહ્યું કે હવે અમે કોઈ પણ સંજોગોમાં આ માફીને સ્વીકારતા નથી. જે બહેન દીકરી માટે આ પ્રકારની જ્યારે વાત કરતું હોય છે, ન માત્ર રાજપૂત સમાજ પરંતુ કોઈ પણ સમાજ વિશે આ પ્રકારનું નિવેદન કોઈએ પણ ન આપવું જોઈએ. તો રાજપૂત સમાજના મહિલા મોરચાના પ્રમુખ છે પદ્મિનીબા વાળા, તેઓ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. પદ્મિનીબા, સૌથી પહેલા તો આપનું સ્વાગત ગુજરાત ફર્સ્ટમાં. અને એક તરફ જ્યાં ગઈકાલે મીટિંગ હતી, બે હાથ જોડીને પરસોત્તમ રૂપાલા દ્વારા માફી માંગવામાં આવે છે, પરંતુ એ માફી આપને સ્વીકાર્ય નથી. શા માટે સ્વીકાર્ય નથી?
ત્યાં તો અમારા રાજકીય લેવલે જે અમારા સમાજના હતા તે લોકો જ હતા. આખો સમાજ ત્યાં હતો નહીં, કોઈ સમાજના આગેવાનો પણ હતા. અને જયરાજભાઈએ એ નિવેદન આપ્યું છે કે અહીંયાથી અંત છે, તો એ કોઈ સમાજને માન્ય નથી.
આપ જયરાજભાઈને પોતાના ભાઈ માનો છો અને ભાઈ દ્વારા આ જ્યારે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, આપ એ સ્ટેટમેન્ટ નથી માનતા, તો હવે આગળ આપ શું ઈચ્છી રહ્યા છો? કેવા પ્રકારના બદલાવની આપ આશા રાખી રહ્યા છો કે જેના કારણે રૂપાલાજીને માફી આપ આપી શકો?
બસ એક જ બદલાવ અમારે જોઈએ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય અને અમારા રાજપૂત વડવા હોય તો 362 રજવાડા આપી દીધા છે, તો અત્યારે તો અમને એવું લાગે છે કે અમે ભીખ માંગતા હોય અને એ પણ અમારા બહેનો ઉપર આ જે માનહાનિ થઈ છે. તો હું તો બીજેપી પાર્ટીમાં પણ જેટલા આગેવાનો છે એ પણ ભાઈઓને પૂછવા માંગુ છું કે ભાઈઓ, કદાચ આ પ્રશ્ન કોઈ તમારા સમાજ ઉપર, તમારા સમાજના બહેનો ઉપર આવ્યો હોત તો આપ લોકો શું રૂપાલાભાઈને માફ કરી દે?
પદ્મિનીબા, ક્ષત્રાણીઓએ તો સતીત્વને અપનાવ્યું છે અને એ સતીત્વને લઈને જે નિવેદન આપવામાં આવ્યું છે એ રાજપૂત કરણી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય સાંખી નહીં લે, પરંતુ શું હવે ભાજપ તરફથી તેઓને ઉમેદવારી પાછી ખેંચી લેવા માટે કહી દેવામાં આવે કાં તો પછી જો ઉમેદવાર બદલવામાં આવે તો આ વિરોધ અહીં શાંત થઈ જશે?
જી હા, ચોક્કસપણે શાંત થઈ જશે. અને ઉમેદવારમાં કોઈ પણ ભલે પટેલને પણ મૂકે, પટેલ સમાજથી અમને વિરોધ નથી, અમને વ્યક્તિગત રૂપાલાભાઈથી જ વિરોધ છે. ભલે કોઈ પણ પટેલભાઈને આપી દે, બરાબર છે, અમારી તો અમે શાંત થઈ જશું બધું, તો અમને કોઈ પ્રોબ્લેમ નથી.
પદ્મિનીબા, એક તરફ ગઈકાલે બે હાથ જોડીને રૂપાલાજીએ માફી માંગી અને છતાં પણ આપ કહી રહ્યા છો કે જો ટિકિટ તેઓની પાસેથી લઈ લેવામાં આવે તો અમારો વિરોધ શાંત થઈ જશે. આ પણ એક રાજકીય મુદ્દો ના કહી શકાય? આ પણ એક રાજકીય નિવેદન ના કહી શકાય? તમારું રાજકીય મુદ્દો શા માટે ટિકિટનો વચ્ચે આવી રહ્યો છે?
હા, બસ રાજકીય મુદ્દો એ જ અમે કહીએ છીએ કે ભાઈ રાજકીય મુદ્દો તો અમે નથી માનતા ને, અમે તો અમારા સમાજનું લઈને ચાલનારા વ્યક્તિઓ છીએ.
સમાજને લઈને ચાલનારી આપણે વાત કરી રહ્યા છો, પરંતુ આપે એવું પણ કહી રહ્યા છો ને સમસ્ત સમાજ પણ એવું જ કહી રહ્યો છે કે ભાઈ ટિકિટ એ લોકોની પાછી લઈ લેવામાં આવે, ઉમેદવાર બદલી દેવામાં આવે, અમારો વિરોધ શાંત થઈ જશે.
હલો, જી,
તો આવું કેમ? પણ એમ કહું છું, વિરોધ જો તમારે કરવો હોય, વ્યક્તિની સામે વિરોધ છે, તો ટિકિટને શું લેવા દેવા?
ચોક્કસપણે ઉમેદવાર બદલી દેવામાં આવે. જી,
જી પદ્મિનીબા.
ટિકિટ એની એટલે રદ થવી જોઈએ કે જેમને બેફામ બફાટ કરી છે ને, તો બીજા કોઈ વ્યક્તિને પણ એ ખ્યાલ આવે કે જે એમને કર્યું છે ને એને કેટલી મોટી સજા મળી, કે એને આટલા વર્ષોથી જે પણ કામ કર્યું છે આ પણ, તો એ રૂપાલાભાઈને સજા કહેવાય કે એને એક અફસોસ થાય કે જે મારેથી ભૂલ થઈ ગઈ છે એ ફરીવાર કોઈ પણ સમાજના બહેનો વિશે કોઈ પણ વ્યક્તિ આવું બોલતા 100 વખત વિચાર કરે, એના માટે અમે એની ટિકિટ રદ કરવામાં માંગીએ છીએ. બીજો કોઈ અમારે રૂપાલાભાઈ બીજો પર્સનલી કોઈ એક વ્યક્તિને દુશ્મની નથી, આખા સમાજને અત્યારે અમારા એના ઉપર રોષ છે. અને ટિકિટ રદ કરવાનું એક જ કારણ છે કે એની સજા છે અને એને અફસોસ થવો જોઈએ કે જે મેં બેફામ બફાટ કરી કે જે મારી એજ, એમની એજ છે, એને જોયું નહીં કે હું શું બોલું છું શું નથી બોલતો, તો એને અફસોસ થવો જોઈએ, એના માટે એ ટિકિટ રદ કરવાની અમે માંગ કરીએ છીએ.
તો પદ્મિનીબા, આપની દ્રષ્ટિકોણથી માફી માંગવું એ મહત્વનું, એ મોટું વસ્તુ કહેવાય કે પછી ટિકિટ બદલાવી એ મહત્વનું?
ટિકિટ બદલાવી એ મહત્વનું છે.
તો પછી માફીનો સવાલ પછી પાછો ઊભો થઈ જશે.
માફી તો કોઈ પણ અત્યારે અમે આપી દેશું. જી હા, એમની અત્યારે અમે બધા માફી આપી દેશું અને એ પણ બેનો દીકરીઓને સવાલ છે. તો પછી કાલ સવારે બીજું પણ કોઈ આવીને આવી બફાટ કરીને વયું જશે તો શું પછી અમે પાછું એને માફી આપશું?
એટલે પદ્મિનીબા, તમારા આ જવાબને
અને આવું ઘણીવાર બન્યું છે, ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યો છે ઘણીવાર અને અવારનવાર અમે માફ કરી દીધા છે.
તો તમારા આ જવાબને Gujarat First એવી રીતે સમજે કે જો ટિકિટ કેન્સલ થઈ જાય તો તેઓએ હાથ જોડીને જે માફી માંગી હતી ગઈકાલે એ રાજપૂત સમાજ છે એક્સેપ્ટ કરી લેશે?
જી જી હા, ટિકિટ રદ થઈ જશે તો અમે એક્સેપ્ટ કરી લેશું.
જી, આભાર પદ્મિનીબા, આપ જોડાયા તે બદલ. તો Gujarat First સાથે પદ્મિનીબા જોડાયા અને તેઓનું સ્પષ્ટપણે માનવું છે કે અમારી માટે માફી તો મહત્વની છે, પરંતુ જો ભાજપ હાઈકમાન્ડ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે છે, ઉમેદવારી તેઓની પાસેથી પાછી લઈ લેવામાં આવે છે, તો અમે સમજી લઈશું, અમે પરસોત્તમ રૂપાલાને માફ કરી દઈશું, કારણ કે તેઓની દ્રષ્ટિકોણથી માફી માંગવી એ અત્યારે મહત્વની બાબત નથી. અત્યારે મહત્વની બાબત છે રાજપૂત ક્ષત્રિય સમાજ સામે જે બહેન દીકરી માટે જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું પરસોત્તમ રૂપાલા દ્વારા, એ સ્ટેટમેન્ટ જો તેઓને અન્ય કોઈ જગ્યા ઉપર ટિકિટ ફાળવવામાં આવે તો અન્ય કોઈ સ્થાન ઉપર જઈને પણ તેઓ આ પ્રકારનો બફાટ કરી શકે છે. આ બફાટ ન થાય તેને રોકવા માટે શિક્ષાત્મક પગલાના ભાગ સ્વરૂપે, સજાના ભાગ સ્વરૂપે તેઓની ટિકિટ રદ થવી જોઈએ. અને આ જ એક પ્રમુખ માંગ ન માત્ર પદ્મિનીબા વાળાએ કહ્યું છે, પરંતુ સમગ્ર ક્ષત્રિય સમાજ, રાજપૂત કરણી સમાજ દ્વારા પણ આ પ્રકારની માંગ ઉઠી રહી છે. તો વધુ એક વખત બઝર વાગી ચૂક્યું છે. જ્યારે જ્યારે વાગે છે બઝર ત્યારે ત્યારે ચૂંટણીલક્ષી મહત્વના ખબર ફક્ત અને ફક્ત Gujarat First પર. વાત છે વડોદરાની કે જ્યાં ભાજપના ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી, જેઓના દ્વારા પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી છે. પક્ષે 3 એપ્રિલ સુધી પ્રચાર ન કરવાની વાત અફવા સાબિત થઈ છે. વોર્ડ નંબર 10ની વિવિધ સોસાયટીમાં ઘરે ઘરે ફરીને તેઓ કરી રહ્યા છે પ્રચાર, ઢોલ નગારા સાથે પ્રચાર કરી રહ્યા છે. વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કોર્પોરેટર્સ, વોર્ડ પ્રમુખ પણ તેઓની સાથે જોડાયા. મતદારોનો ખૂબ સારો સહયોગ મળી રહ્યો હોવાનું નિવેદન આપવામાં આવ્યું છે ઉમેદવાર હેમાંગ જોશી દ્વારા. તેઓએ કહ્યું કે પાર્ટીના આદેશથી આજથી પ્રચારની શરૂઆત કરી છે.
વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ આજે શ્રી ગણેશ કર્યા છે પ્રચારના. તમે જોઈ શકો છો કે વોર્ડ નંબર 10માં હેમાંગ જોશી ઘરે ઘરે જઈને, ડોર ટુ ડોર જઈને પ્રચાર કરી રહ્યા છે. હા, હેમાંગ જોશી છે આપણી સાથે, આપણે એમની સાથે વાત કરીશું. હેમાંગભાઈ, શું કહેશો, આજથી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે, કેવો પ્રતિસાદ મળી રહ્યો તમને?
જ્યારથી કેન્દ્રીય પાર્લામેન્ટરી સમિતિ દ્વારા મારા નામનું જાહેરાત કરવામાં આવી વડોદરા હેઠળ, અને વડોદરાના તમામ મંદિરો, સાધુ સંતો, અગ્રણી નેતાઓ અને સામાજિક અગ્રણીઓ એમનો સંપર્ક કરવાનું મેં આટલા દિવસો સુધી ચાલુ રાખ્યું હતું. હવે પાર્ટીની યોજના મુજબ ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત આજે અકોટા વિધાનસભામાં અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, સંગઠનના અમારા પ્રમુખ, મહામંત્રીશ્રીઓ, શહેર સંગઠનના અમારા ટીમ મેમ્બર્સ, સર્વે કોર્પોરેટરશ્રીઓ સાથે મળી અને ઘરે ઘરે જઈ લોકોના આશીર્વાદ લઈએ છીએ અને ખૂબ સારો આવકાર અને આશીર્વાદ મળી રહ્યા છે.
કેટલો પ્રતિસાદ મળ્યો? લોકોની જે ચિંતા છે તેઓને હલ કરવાનો?
ખૂબ સરસ. આ તમામ આવકાર અને આશીર્વાદથી આપણને એક નવું જોમ મળે છે, વધારેમાં વધારે કાર્ય કરવા માટેની નવી પ્રેરણા મળે છે. અને આ સર્વે જેટલા પણ લોકો આશીર્વાદ આપી રહ્યા છે, હું અંતરથી માનું છું કે આશીર્વાદ માત્ર મારા માટે નહીં, પરંતુ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના કરેલા કાર્યોના થકી છે.
આ હતા હેમાંગ જોશી, જે કહી રહ્યા છે કે લોકોના જે પ્રશ્નો છે તેઓ હલ કરશે ને ડોર ટુ ડોર જઈને લોકોને મળી રહ્યા છે, તેઓનો પ્રચાર કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, હેમાંગ જોશી જે પોતપોતાના ઘરે જઈ જઈને પ્રચાર કરી રહ્યા છે અને તમને તેઓ લોકોના પ્રશ્નને જલ્દીથી નિરાકરણ લાવે તેવું કરે છે. DK Solanki, Gujarat first news, Vadodara.
તો ઇલેક્શન એટલે Gujarat First અને ચૂંટણી સંબંધિત મહત્વના સમાચાર, મહત્વના અપડેટ, સૌથી પહેલા સચોટ સમાચાર ફક્ત ને ફક્ત Gujarat First પર. આપ જોતા રહો Gujarat First. હાલ મને આપશો રજા, નમસ્કાર.
मेरे खाते पीते फूडी घर में चेंज लाने के लिए मुझे बहुत कुछ बदलना पड़ा। फिर मैंने सोचा अब तो मुझे मेन्यू भी बदलना पड़ेगा। But thanks to Tirupati cotton seed oil मैंने सिर्फ अपना कुकिंग ऑयल बदला। इसमें है टोकोफेरॉल्स और विटामिन्स जो खाने को बनाए टेस्टियर और हेल्दियर, मतलब हेल्थ और टेस्ट का परफेक्ट बैलेंस।